ચોટીલામાં એક યુવાન પ્રકૃતિ પ્રેમી દુકાનદારે દુકાન શરૂ કર્યાના છ વર્ષ પૂર્ણ થતાં જ શહેરીજનોને એક હજારથી પણ વધારે વૃક્ષ અને ફૂલ છોડનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે. ચોટીલામાં જમુના અગરબત્તી શોપ ધરાવતા પ્રકૃતિ પ્રેમી યુવાન પ્રિયમભાઈ મહેશભાઈ ઉપાધ્યાય દ્વારા પોતાની શોપના છ વર્ષ પૂર્ણ થતાં એક નવી પહેલ કરી છે અને તેમણે પોતાની દુકાનની બહાર જ એક હજારથી પણ વધારે ફૂલ છોડ અને વૃક્ષોના રોપાનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું, જેને ચોટીલાના શહેરીજનોએ ખૂબ જ મોટી સંખ્યામાં લાભ લઈને. અત્રે એ પણ યાદ કરાવવું પડે છે કે પ્રકૃતિ પ્રેમી યુવાને પોતાના લગ્નની કંકોત્રી પણ પક્ષીના માળાના રૂપમાં બનાવી સંબંધીઓમાં વિતરણ કરી હતી. આ પ્રિયમભાઈ ઉપાધ્યાયના કાર્યની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે.
દુકાનને છ વર્ષ પૂરા થવા નિમિત્તે મેં અને મારા પપ્પાએ બેઠા હતા ત્યારે નવો વિચાર આવ્યો કે વૃક્ષનું વિતરણ આપણે કરીએ વિના મૂલ્યે. એટલે વૃક્ષ વિતરણ કરવાથી પર્યાવરણને બચાવી શકાય અને અત્યારે ગ્લોબલ વોર્મિંગની અસર ચાલુ છે, તો એમાંય પણ આપણે સહભાગી થઈ શકાય. એટલે અમે આશરે અત્યારે હજારથી પંદરસો વૃક્ષનું વિતરણ કરેલ છે અને વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો એવો અમારો ઉદ્દેશ છે.
જગદીશ ઝાલા સાથે bureau report, today Gujarati news.